DNTV, a leading local news channel of Vadodara.
Ranki Vav ખાતે આવતા મુલાકાતીઓ માટે એક નવું નજરાણું તૈયાર થવા જઈ રહ્યું છે, જેની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. પાટણ શહેરની વિશ્વ ધરોહર રાણકી વાવ, જે વાર્ષિક આશરે 3.5થી 4 લાખ પ્રવાસીઓને આકર્ષે છે, ત્યારે હાલમાં તે આકર્ષણની કામગીરી યુદ્ધના ધોરણે રાણકી વાવ પરિસરમાં ચાલી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત પ્રવાસન વિભાગ દ્વારા પર્યટકોને આકર્ષવા માટે રાણકી વાવ ખાતે અંદાજિત રૂ 17થી 18 કરોડના ખર્ચે 3D projection mapping show અને હેરિટેજ લાઇટિંગ નામનો પ્રોજેક્ટ અમદાવાદની જાણીતી ઓરા બ્રાઇટ લાઇટ એજન્સી દ્વારા શરૂ કરવામાં આવે છે. પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવને નવું રંગરૂપ આપવા અને સમગ્ર ભારતમાં સૌપ્રથમવાર રાણકી વાવમાં રંગબેરંગી laser lighting show, monument lighting સાથે 3D projection mapping સાથેનું સાઉન્ડ સિસ્ટમ કાર્યરત કરવા ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના થકી પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકી વાવનો વિકાસ થશે. સાથે સાથે દેશ વિદેશમાંથી આવતા પર્યટકોને પણ આ રાણકી વાવનો રાત્રિ નજારો જોવાનો લાભો મળશે. તો પાટણ શહેરમાં રાત્રિ દરમિયાન નાસ્તા પાણીના વ્યવસાય સાથે સંકળાયેલ લોકોને પણ રોજગારીની વધુ તકો સાંપડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ બાબતે અમદાવાદની ઓરા બ્રાઇટ લાઇટ એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝર યોગેશ પટેલે આ પ્રોજેક્ટની જાણકારી આપતા જણાવ્યું હતું કે ભારત સરકારના પુરાતત્વ વિભાગ અને ગુજરાત રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા રાણકી વાવ ખાતે કાર્યરત કરવામાં આવનાર આ 3D lighting શોને લઈને હાલમાં રાણકી વાવ પરિસરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કોઈપણ પ્રકારની તોડફોડ વગર 10 લેસર પ્રોજેક્ટર ફિટ કરવામાં આવ્યા છે. રાણકી વાવ પરિસરમાં પ્રવેશ માટેના પાથ વે પર બંને સાઈડમાં લાઇટિંગની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી છે. લાઇટિંગ શો ઓપરેટ કરવા માટે પરિસરમાં અલાયદો કંટ્રોલ રૂમ પણ કાર્યરત કરવામાં આવ્યો છે. તો આ 3D laser show દ્વારા રાણકી વાવ પરિસરમાં આવેલ વિવિધ ઐતિહાસિક પ્રતિમાઓની માહિતી સાથે રાણકી વાવના ઇતિહાસની ડોક્યુમેન્ટરી વોઇસ ઓવર સાથે દર્શાવવામાં આવશે, જે ડોક્યુમેન્ટરીની સ્ક્રિપ્ટ રાણકી વાવના ઇતિહાસમાંથી તૈયાર કરી હાલમાં ભારત સરકારના અભિપ્રાય અને મંજૂરી માટે મોકલી આપવામાં આવી છે. જે સ્ક્રિપ્ટ મંજૂર થઈ આવ્યા બાદ તેનું રાણકી વાવ સાથે સંકળાયેલા વિવિધ પાત્રો સાથે વોઇસ ઓવર કરી અંદાજિત 20થી 25 મિનિટની શોર્ટ ફિલ્મ તૈયાર કરવામાં આવશે અને ત્યારબાદ રાણકી વાવ પરિસરમાં કેપેસિટી મુજબ 250 જેટલા પર્યટકોની બેઠક વ્યવસ્થા વચ્ચે આ 3D laser show project ખુલ્લો મૂકવામાં આવશે. જો કે હજી આ 3D laser show project સંપૂર્ણપણે પૂર્ણ થતાં ત્રણેક મહિના જેટલો સમય લાગશે તેવું એજન્સીના ટેકનિકલ સુપરવાઇઝરે પોતાની મુલાકાતમાં જણાવ્યું હતું.
પાટણની વર્લ્ડ હેરિટેજ રાણકીવાવ ખાતે ભારત સરકાર અને ગુજરાત સરકારના પુરાતન વિભાગના સંયુક્ત ઉપક્રમે તૈયાર થનાર આ 3D laser show નિર્માણ કરવા માટે પાટણના સાંસદ ભરતસિંહ ડાભી દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.